દેવી અન્નપૂર્ણાના આશીર્વાદથી જ ધરતી પર ખોરાક ઉપલબ્ધ છે. તેથી અન્નપૂર્ણા માતાનું સ્થાન રસોડામાં માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ ભોજનનો આદર કરે છે તેને જીવનમાં ક્યારેય ભૂખ્યા રહેવું પડતું નથી. Annapurna Jayanti દર વર્ષે માગસર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા પાર્વતીના અન્નપૂર્ણા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અન્નપૂર્ણા જયંતીના દિવસે માતા પાર્વતી અન્નપૂર્ણાના રૂપમાં પૃથ્વી પર પ્રગટ થયા હતા, જે સમગ્ર સૃષ્ટિનું પોષણ કરે છે. આ દિવસે અન્નપૂર્ણા માતાની પૂજા કરવાથી સંકટના સમયમાં પણ ક્યારેય અન્નની કમી આવતી નથી. દેવી અન્નપૂર્ણાના આશીર્વાદથી જ ધરતી પર ભોજન મળે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે માગસર મહિનાની પૂર્ણિમાની તારીખ 26 ડિસેમ્બર 2023 છે. માતા અન્નપૂર્ણાને સુખ, શાંતિ અને ધનની દેવી માનવામાં આવે છે. તેમની કૃપાથી ઘર હંમેશા અનાજથી ભરેલું રહે છે. જે ઘરમાં માતા અન્નપૂર્ણાના આશીર્વાદ હોય છે ત્યાં કોઈ વસ્તુની કમી રહેતી નથી. તેમના આશીર્વાદથી વ્યક્તિને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. તેથી અન્નપૂર્ણા જયંતીના દિવસે દેવી અન્નપૂર્ણાની પૂજા કરવી જોઈએ.